નમસ્કાર, મારું નામ મેરામણભાઈ વચ્છીભાઈ ચાવડા, ગામ કુવાડિયા, મુરલીધર એગ્રો. અમે આજે ખેડૂતને ખેતર ઉપર વિઝિટ ઉપર આવ્યા છીએ, જે બોક્સર એરીનો કંપનીની બોક્સર મગફળી વાવેલી છે. મારી સાથે મોમાઈ એગ્રોમાંથી હેમંતભાઈ જોડાયેલા છે, એરીનો કંપનીના સાહેબ રાદડિયા સાહેબ છે, અને આજે આપણે ખેડૂતની મુલાકાત લેશું.
તો ખેડૂત છે વિપુલભાઈ ને, તમારું નામ શું?
હા, વિપુલ વચ્ચે ચાવડા.
હા, વિપુલભાઈ ચાવડા. તો તમને આ કઈ અરીનોની બોક્સર કેવી મગફળી લાગી?
હા, જોઈ લ્યો, જોરદાર.
જોઈ લે, ખાલી જોવાનું જ છે, જોરદાર છે એમ. તો મિત્રો, આ બધા વેપારી મિત્રોને ખાસ કહેવાનું કે આ સાલે મગફળીમાં ઘણી જગ્યાએ ફાલ નથી, આ નથી, પણ અમે જેટલી જગ્યાએ જાય છે આખા સૌરાષ્ટ્રમાં ગમે ત્યાં જાય, તમે ઉના જાઓ, વેરાવળ જાઓ, તાલાલા જાઓ, ગોંડલ જાઓ, ધ્રોલ જાઓ, અત્યારે બોક્સર મગફળી ધૂમ મચાવે છે. આ હજી પંચોતેર દિવસની થઈ ને વિપુલભાઈ?
હા, પંચ
પંચોતેર દિવસે તમે જુઓ આ બોક્સરની તાકાત જુઓ, બોક્સરની કયામત જુઓ તમે. આમાં મોટા ભાગના વીસ પચીસ ટકા હાંડિયા થાય, એવી એક મગફળી નથી કે આટલા હાંડિયા થાય. દાણાની સાઈઝ બધાય કરતાં મોટી. અને સૌથી અગત્યનું, તમારા ખંભાળિયા સાઈડ કે આ દ્વારકા સાઈડ ટૂંકા એકસો દસ દિવસમાં મગફળી થઈ જાય છે.
થઈ જાય છે.
એકસો દસ દિવસમાં એકસો દસ દિવસમાં થાય એટલે તમારે ગમે શિયાળુ પાક વાવવો હોય તો ટાઈમસર થઈ જાય, પાણી ઓછું જોઈ અને ઉત્પાદન પૂરેપૂરું.
ઓછું પાણી જોઈએ.
આટલું ઉત્પાદન હજુ તમને હજી માંડવી નીકળશે એટલે ખબર પડશે. આ મગફળી ત્રીસ મણ પ્લસ છે, ત્રીસે થાય ને પાંત્રીસે થાય, ત્રીસ મણ પ્લસ મગફળી છે, એકસો દસ દિવસમાં થાય છે.
હા, પાંત્રીસે થાય. હા,
દાણો સૌથી મોટો, સાંઢિયાવાળી વેરાયટી. અને આવતા વર્ષોમાં તમારે વહેલું કરવું હોય, વધારે ઉત્પાદન જોતું હોય તો તમારી આ ખંભાળિયા અને દ્વારકા સાઈડમાં મગફળીની જાત બદલાવાની જરૂર છે.
જરૂર છે.
તમને એકને એક વેરાયટીઓ વર્ષોથી વાવો છો, હવે નવું વિજ્ઞાન આવ્યું, નવી જાતો આવી.
વર્ષોથી વાવેતર થાય,
તો આ વિડીયો એટલા માટે કર્યો કે આ વિડીયો બધે બરાબર ફેલાવો અને આવતી સાલે ચોમાસાની અંદર તમારે આ અરીનો કંપનીની બોક્સર વેરાયટી બધે લગાડવાની છે. ટૂંકા ગાળામાં સૌથી સારામાં સારું ઉત્પાદન.
સારું ઉત્પાદન આવે.
હજુ આમાં ખાતરનું પ્રમાણ એટલું બધું નથી. જો બધા કેલ્શિયમ નાઇટ્રેટ ને દેશી ખાતર ને બધું હોય તો આ પૂરો હજી હમાય નહીં.
હા, દેશી ખાતર ઓછું છે,
તો મિત્રો, ખાસ આ ખેડૂતો આજે અમને લાવ્યા અને આ વિડીયો તમે જેટલી જગ્યાએ જાય એટલી જગ્યાએ વધારે વધારે જવા દો, જેથી કરીને આવતી સાલ ખબર પડે. બીજું, અમારી અરીનો કંપનીની જ ઓતરા આવે છે, હા, એ એક્સપોર્ટની વેરાયટી છે, એન એ એકસો દસ દિવસે પાકે છે, તો એનું ભાવે વધારે આવશે અને એનું ઉત્પાદન એ આવું જ છે.
ઓતરા આવે.
તો ફરીથી હેમંતભાઈ, અમારા મુરલીધરવાળા એગ્રો અને વિપુલભાઈ અમને ખાસ લાવ્યા એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. આશા રાખીએ કે ખૂબ જ સારી મગફળી થાય અને આવતો આવતા વર્ષોમાં આ બોક્સર વેરાયટી બધી જગ્યાએ વવાય એવી આશા. આભાર.